સમારંભ રાખે છે અને માતાજી એમને ખૂબ ખૂબ પ્રગતિ કરે એવા આપણે એમને માતાજીને પ્રાર્થના કરીએ. જેઓ આ સરસ્વતી યુવક મંડળની શરૂઆત થઈ ત્યારથી અમને માર્ગદર્શન આપતા રહે છે, માર્ગદર્શન, અને એમના માર્ગદર્શન નીચે અમે કામ કરતા હોઈએ છીએ અને કાર્યક્રમોનું આયોજન કરતા હોઈએ છીએ. એવા અમારા વડીલ શ્રી ભેમા કાકા, ટી આર પટેલ સાહેબ, જેઓએ આ યુવક મંડળની સ્થાપના કરેલી ત્યારે અમે નાના હતા, પણ આ ઊભું કરનાર એ જ છે માતાજી ને. એમને આજે લગભગ અમારા યુવક મંડળને ઓગણત્રીસ થી ત્રીસ વર્ષ થયા છે. સતત અવિરતપણે કાર્યક્રમો યુવક મંડળ તરફ થતા આવે છે. એવા તખતભાઈ, માધુભાઈ, જેઓ પણ તે ટીઆર પટેલ સાહેબના સાથે રહીને પણ એમણે પણ આ યુવક મંડળ માટે ઘણું કામ કર્યું. અમારા વડીલ શ્રી અશોકભાઈ, અશોક કાકા, એ પણ અમારા વડીલ છે. અર્જુનભાઈ, અમારા માજી ડેપ્યુટી સરપંચ યુવાન, એ પણ અમને ઘણા બધા કાર્યક્રમો સાથ સહકાર આપે છે. જસવંતભાઈ ભલે garba ગાતા નહીં આવડે પણ સ્ટેજ ઉપર આવીને અમને પ્રોત્સાહન આપે છે અમારા જસવંતભાઈ, જસુભાઈ અમારા.
લાઈવ વિડીયો ચાલુ છે લ્યા યુટ્યુબ પર. મારા બાપે શેર કરી આલ્યો.
પછી અમારા વડીલ એવા લક્ષ્મણ કાકા, એ પણ આવી જાય. હરિ કાકા, આ વખતે એમને ખૂબ ઇન્ટરેસ્ટ લીધો ગરબામાં, કાર્યક્રમમાં, અને એમને ઘણો ઉત્સાહ એમને છે, એ પણ આવી જાય. રમણ કાકા, પ્રવીણભાઈ રજેશી, હવે આવે છે કલાવૃંદ કનુભાઈ, ખોડલ સાઉન્ડ મોજરી, રોશનભાઈ, રોશનભાઈની જગ્યાએ એમના ભ્રાતા, એમના ભાઈ શ્રી આવ્યા છે, એ આવી જશે. ઉત્તમભાઈ વડોદર, લિંકેશભાઈ, પ્રવીણભાઈ, મહેન્દ્રભાઈ નાતાપુર, અમારા બેનજો, એમની ઓગળીના ટેરવે આપણને બધા નચાવે છે એવા અમારા મહેન્દ્રભાઈ, પ્રવીણભાઈ અમારા ઓક્ટોપેડ, અરે હિતેશભાઈ, દશરથભાઈ અમારા જે કલાકાર છે એ અમારા દશરથભાઈ, સંજયભાઈ કાળુભાઈ, સહદીપ કુમાર રંગીતભાઈ, પ્રવીણભાઈ રજેશસિંહ, સરદારભાઈ હીરાભાઈ, સુભાષભાઈ બાબુભાઈ, કાંતિભાઈ ગોપાલભાઈ, રજેશસિંહ સાહેબાભાઈ, પિંકેશ કુમાર આનંદભાઈ, મહિપતભાઈ રાજેશભાઈ, પ્રભાતભાઈ નાનસિંહ,
ક્યારે હે?
જુવાનભાઈ શંકરભાઈ, કિરણભાઈ ધનસિંહ જેવો આ ગરબાનું આપણને જે જગ્યા આપે છે ને આપણે કાયમ એમાં garba રમીએ છીએ, માતાજીની સ્થાપના કરીએ છીએ. કિરણભાઈ ગણપત કાકા અમારા, ગણપતભાઈ દલસુખભાઈ, અશોકભાઈ સુરેશભાઈ, તખતભાઈ મણીલાલ જેવો માતાજીની સ્થાપના કરે ત્યારથી અહીંયા માતાજીને સાચવી રાખે છે. અમે ભલે ઘરે જતા રહીએ garba રમીને, પણ એ કાયમ માટે માતાજીને સાચવે છે અહીંયા.
રીતલા બેસે છે.
પ્રવીણભાઈ ચંદ્રસિંહ, રાજેશભાઈ મનસુખભાઈ, જસવંતભાઈ તેરસિંહ, દિનેશભાઈ ચંદુભાઈ. હા, ચંદુ કાકા આવ્યા છે, ચંદુ કાકા આવી જાઓ. વિજયભાઈ તેરસિંહ, મુકેશભાઈ મોહનભાઈ, ગમીરભાઈ કાંતિભાઈ, બાબુ કાકા બાબુભાઈ સુરસિંહ, જયદીપ મહેશ, પ્રભાતભાઈ ભેમાભાઈ, પ્રભાત ભેમા, જીગરભાઈ આનંદભાઈ, યોગેશભાઈ મંગળભાઈ, લાલભાઈ સાનંદભાઈ જેઓએ આ નવરાત્રીની અંદર આપણને આ ટ્રસ્ટથી માંડી અને જે વસ્તુઓ આપણને આપી છે એવા લાલભાઈ નથી આવ્યા, પણ એમના પિતાજી વડીલ સાનંદ કાકા આવ્યા છે. પછી જેઓ એ આપણને સ્ટેજ માટે સેન્ટિંગનું સામાન આપ્યું છે એવા નાયકાભાઈ, નીતિનભાઈ જેઓ અહીંયા બાજુમાં રહે છે અને કાયમ સાથ સહકાર આપે છે. છગન કાકા અમારા વડીલ એવો પણ. હા, અમારા સરપંચ શ્રી યુવા મિત્રો બે જયદીપભાઈ અને રમેશભાઈ પણ આવી ગયા છે. એ આપણા ગામના નવયુવક નવનિયુક્ત સરપંચ અને માજી આપણે ડેપ્યુટી સરપંચ છે. અરવિંદભાઈ ભાતુભાઈ, છત્રસિંહ અમરાભાઈ, કૌશિકભાઈ લાલાભાઈ, વિપુલભાઈ બાદરભાઈ, રાહુલભાઈ સબુરભાઈ, નિલેશભાઈ કાળુભાઈ બારિયા, મહેશભાઈ, અમારા મહેશભાઈ જેવો રોશની નામથી આપણે ઓળખીએ બધા, એમને ઉલામણા નામથી ઓળખીએ જેવા મહેશભાઈ. ચાલો, હા, ધર્મેન્દ્રભાઈ આવો.
આપણે સ્ટામ્પ લાઈવ કરી દઈએ. આવડે કોનો મોબાઈલ?
જો ત્યાં જાને, અહીંયા આવતો રહે, અહીંયા આવતો રહે, ઊભા રહી, આટલે ઊભા રહી જાય.
હું આવ્યો આવ્યો આવ્યો. હારું હારું હારું. ફુગ્ગા માર ફોડવા.
Hello hello.
ફુગ્ગો માર હારું.
આપણા મહેશભાઈ રમેશથી ઓળખીએ અને ઘણા વખતે શરમાઈ પણ જાય એવો એમનો સ્વભાવ છે. ખૂબ નાના હતા ત્યારથી ડ્રમ વગાડતા હતા અને અત્યારે મારી સાથે મોડે સુધી કલાકાર તરીકે ગાવાનું કામ કરે અને બધાને નચાવે છે. એમનું સ્વાગત થાય છે. ભાઈ શ્રી સાબતભાઈને માતાજીની ઘણી કૃપા છે અને તેઓ અવિરતપણે કઈનું કઈ દાન કરતા રહે છે. અને આમે આ મંડળમાં ઘણા બધા એવા દાતાઓ છે કે કઈ જ ઘટતું નથી, માત્ર જ્યારે પણ થાક પડે ત્યારે કે એ એટલા પૈસા કાઢી દેતા હોય છે. પૈસા અને દાન, જેમ કૂવામાં આપણે પાણી દરરોજ કાઢીએ અને પાણી વધતું જાય, એવી જ રીતે જો આપણે દાન કરતા રહીએ ધાર્મિક પ્રોગ્રામોમાં, બીજી કોઈક રીતે, તો એની આવક સો ટકા વધતી રહેવાની છે. અને હું તમને ખાતરીપૂર્વક કહું છું કે કોઈ દાન નથી કરતું એ બંધિયાર પાણી જેવું થઈ જાય. એટલે જેને પાણીનો જોર આવતો હોય, અશોકભાઈ, અશોકભાઈ પણ જ્યારથી નવરાત્ર શરૂ કર્યું ત્યારથી ઘણો બધો એમનો સપોર્ટ રહ્યો છે. અને અમે દાન આપવાનું હોય ત્યારે ત્યાં વાસણ પેલા ઉધારે લઈ આવતા હતા અને garba પૂરા થાય પછી અમે ત્યાં આપવા આવતા હતા. ઘણા વખતે પૈસા ભેગા ના થાય તો અમે પછી ઘરેણા ગીરે મૂકતા હતા અને એ રીતે અમે પૈસા આપતા હતા.
અર્જુનભાઈ, એવું કામ કરો, દશરથભાઈ ને અર્જુનભાઈ ને મહેશભાઈ સાથે આવી જાઓ. મહેશભાઈ ને દશરથ. અમારું ઉલામણું નામ એવા મારા ગોપી બાપુ લક્ષ્મણ કાકા,
અહીં ભાડો કે મોઢું બતાવે કે લાઈવ.
હરી કાકા, કમ here, જલ્દી ટોપી પહેર લો. રમણ કાકા, ટોપી પહેરો.
હાલો, લીલે વ્યવસ્થિત.
કનુભાઈ.
આ બાજુ લે ફાકી.
નહીં, એટલે તો ચાલુ છે બાને.
અહીં લાઈવ ચાલુ છે ભાઈ પ્રોગ્રામ.
ઉત્તમભાઈ,
ઉત્તમભાઈ. લંકેશ.
પરવીનભાઈ વાડોદર, પરવીનભાઈ.
પરવીનભાઈ.
મહેન્દ્રભાઈ નાટાપુર. હિતેશભાઈ ઓક્ટોપેડ.
હિતેશભાઈ.
દશરથભાઈ ટી કલાકાર.
ડીટીભાઈ રિયા સાહેબ.
સંજયભાઈ કાળુભાઈ. સંજય.
સંજયભાઈ.
સહદીપ રંગીત.
સંજયભાઈ.
વહેલા હેડ એમ કરી પોતરી તો વહેલા તું એમ.
સરદારભાઈ હીરાભાઈ.
સદા કાકા.
સુભાષભાઈ બાબુભાઈ બીજલ.
સુભાષ કાકા.
કઈ છે? આવી જા.
કાંતિભાઈ ગોપાલ.
કાંતિ કાકા બહાર ચોખા બનાવવાના છે એટલે.
રજયસિંહ સાહેબા.
રજી કાકા.
રાજેશ કાકા.
પિંકેશ આર.
પિંકેશભાઈ.
મહિપત રાજેશ.
મહેશભાઈ.
પ્રભાતભાઈ નાનસિંહ.
પીએન ભાઈ સાહેબ. પ્રભાતભાઈ. અરે ભીડે.
ભીડે.
આત્મારામ ભીડે.
યુવાનભાઈ શંકર. કિરણભાઈ ધનસિંહ.
કિરણભાઈ.
ગણપતભાઈ દલસુખ. અશોક કુમાર સુરેશભાઈ.
આ લઈ દો એમને.
એ હાલ કિરણ. તખતભાઈ મણિલાલ.
તખત કાકા.
તખત મણિલાલ.
તખત કાકા. તખત મણીલાલ.
એટલે હમણાં આરતી ઉતારતે રહે. કઈ નહીં, રાખો એમ પછી વાંધો નહીં. હા.
પ્રવીણભાઈ ચંદ્રસિંહ.
તુલસીભાઈ રિયા સાહેબ. પ્રવીણભાઈ. હલો પ્રવીણભાઈ.
મૂકી દો. આ બોલો પ્રવીણભાઈ, આ બીજું બોલો.
રાજેશભાઈ મનસુખ.
રાજેશભાઈ, રાજુભાઈ.
જસવંતભાઈ તેરસિંહભાઈ કાળુ.
બે નામ બોલો આપણે એમ
દિનેશભાઈ ચંદુ, એમની જગ્યાએ એમના પપ્પા
છે દિનેશ કાકા હા હા, તો આવી જાઓ ને તમે.
આવી ગયા. વિજયભાઈ તેરસિંહ.
વિજયભાઈ.
મુકેશભાઈ મોહન.
મુકેશભાઈ.
મુકેશભાઈ મોહન.
ગુમ થઈ ગયો.
રવિ જતો રે, કઈ ગયા રવિ?
રવિ.
અહીં છે. હા, હું જો, હા, હું મોબાઈલ નહીં છું.
હા, જતો રે જા કશું.
લો, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
હા,
ગમીરભાઈ કામતી.
ગગન કાકા.
બાબુભાઈ સુરસિંહ.
બાબુ કાકા.
જયદીપ મહેશ.
ભાઈ નામ બોલાવી બતાવો. અને સાલો ઘેર નહીં જતા રહેતા હોય, ત્રણ વાગ્યા સુધી રમવાનું છે પાછું.
પ્રભાતભાઈ ભેમાભાઈ ધીરાભાઈ.
એ તો ઉઘરાણી હારું આવે છે.
જીગરભાઈ આરત. જીગરભાઈ આરત. યોગેશભાઈ મંગલસિંહ.
યોગેશભાઈ.
લાલભાઈ સાનસ.
સોનત કાકા છે.
નાયકાભાઈ વેલજી.
હા, તમારું હાલ દો. તમારું નામ બોલી જાઓ તને.
રમા ધર્મેન્દ્ર રમા.
હા, ધર્મેન્દ્ર.
એ દેનવાળી લિંક હશે ને?
નાયકા કાકા નથી કે?
એ નથી, નાયકાભાઈ નથી.
એ જ હશે.
નીતિનભાઈ હીરાભાઈ નાથાભાઈ.
આવો નીતિન.
છગનભાઈ મણીલાલ.
છગન કાકા.
તખત કાકા વાળી.
હો, વાંધો નહીં.
લો તખતભાઈ. અરવિંદભાઈ ભાથો.
આવી ગયો પાછળ ફરે.
અરવિંદભાઈ ભાથો.
કઈ છે?
અરવિંદભાઈ ભાથો.
નીચે કઈ છે? છે એમ લાગે.
છત્રસિંહ અમરસિંહ.
છત્રભાઈ કે
કૌશિકભાઈ લાલા. કૌશિક.
હા, તો નટવરભાઈને બોલી લેજો છેલ્લે. વધારે નટવરભાઈને બોલી છે, નટવરભાઈ.
વિપુલભાઈ બાદર.
ગોવાજી હલવાઈ આવો,
રાહુલભાઈ સબુર.
તમે બોલો. રાહુલ, મને શું કામ?
અરે આપણે નટુભાઈ, નટુભાઈ ભલાભાઈ અહીંયા હતા હમણાં, ક્યાં છે?
રાહુલ નથી, રાહુલ સબુર.
હમ છે ને રાકેશ નીલેશભાઈ,
નીલેશભાઈ કાળુ.
કઈ વખત બારિયા સાહેબ,
રાકેશનું નામ છે તો?
રાકેશભાઈ બળવત.
હા,
હા, એટલો બાકી રહ્યો.
રાકેશભાઈ અમારા નવા પ્રમુખ છે, યુવક મંડળના નવા પ્રમુખ. આવો. એ હાલ નથી બેઠા.
આવે આવે, ઉભો રહો.
હલો, આ પ્રસંગે અમારા હરિભાઈ માનાભાઈ, જેઓ એમને પાળિયાદથી પ્રસાદ સ્વરૂપે સાલ મળેલી હતી, તો તે સાલ અને પેન આપણે ભેમસિંહ કાકાને એ આપવા માંગે છે.
પેલું એમને સ્વાગત કરવાનું.
એમને આપણે તાલીઓથી વધાવી લઈએ. હરિભાઈ મુનાભાઈ, આવો. એ હલો, એ હલો, હલો,
હવે જેમણે બધાનું સ્વાગત કર્યું એમનો અમે શ્રી સરસ્વતી યુવક મંડળ તરફથી અમારા તખતભાઈ અને માધુભાઈ બંને ભાઈઓ થઈને સાબતભાઈનું સ્વાગત કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ. સ્વાગત વિધિનો કાર્યક્રમ અહીંયા પૂરો થાય છે, એટલે હવે garbaની મોજ કરવાની છે, એટલે બધા garba કરવા માટે એકદમ તૈયાર. Ready, one.
કોઈને પગમાં લાગે ના એના માટે અમે નીચે એટલું બધું પાછળ પાથર્યું છે. કોઈને.